સમાજનું સંગઠન એ ટોળું નથી. સમાજનું સંગઠન એ દરેક નાનામાં નાના કાર્યકર્તાથી માંડીને મોટામાં મોટા પ્રમુખ એક મંચ પર આવી અને એકબીજાની ભાવનાના, એકબીજાના વિચારના, એકબીજાનું સુખ દુઃખની આપલે કરે એવી ભાવનાઓનું આ મંદિર છે. આવા પવિત્ર મંદિરના જે ભાવનાઓ પેદા થાય એવી જ ભાવનાઓ આવી સ્નેહ મિલનમાં થતી હોય છે. આજના આ કાર્યક્રમમાં 5 દિવસ પહેલા મને મનોજભાઈ કીધું કે તારે અલ્પેશ અહીંયા morbi આવવાનું છે. મેં કીધું મનોજભાઈજી, આજ મારો પહેલો દિવસ છે કે હું આજ સુરત પહોંચ્યો છું. 14 દિવસ હું સૌરાષ્ટ્રમાં હતો, એટલે હવે અમને થોડોક દિવસ ધંધો કરવા દો તો ઘરે થોડાક પૈસા આપીએ. એટલે મનોજભાઈ કહે કે અમારી તારીખ નક્કી છે અને એમાં હવે ફેરફાર શક્ય નથી, એટલે તારે આવવું પડશે. અને morbi માટે કે સમાજ માટે, ચાહે મનોજભાઈ હોય, હું હોય, અમારી ટીમ હોય, દિનેશભાઈ હોય કે કોઈ પણ મિત્રો હોય, એ લડે છે, જાય છે, દોડે છે, ખૂબ મહેનત કરે છે. મને ઘણા મિત્રો, ઘણા મીડિયા મિત્રો કહેતા હોય છે કે ભાઈ તમે આ બધું કરો છો, આમ છે તેમ છે, તમારામાં સ્વાર્થ શું છે? હું દરેક સભામાં, દરેક મિટિંગમાં, અમારી 10 મિત્રોની મિટિંગ હોય તો પણ કહું છું કે આ દુનિયામાં, આ ભૂમિમાં માનવ નામનું પ્રાણી છે એ સ્વાર્થી પ્રાણી છે. સ્વાર્થ દરેકની અંદર હોય છે. કોની અંદર કેવો સ્વાર્થ છે એ નીચેવાળો વ્યક્તિ ઓળખી જાય છે, એમાં કોઈને જણાવવું નથી પડતું. ઉપર બેઠેલી વ્યક્તિમાંથી કોના મગજમાં શું છે નથી એ મને ખબર ન હોય, પણ નીચેની વ્યક્તિનું ઓબ્ઝર્વેશન બહુ હોય છે. આજની સાંપ્રત પરિસ્થિતિની અંદર ફોન છે, ટેકનોલોજી છે, મીડિયા છે, સોશિયલ મીડિયા છે, ઇન્ટરનેટ છે, આ બધા જ માધ્યમોથી દરેક લોકો વિચારી લે છે કે આ વ્યક્તિમાં શું સ્વાર્થ છે, એના વ્યક્તિ શા માટે દોડે છે, આ કરવા મથે છે કે નથી મથતો, આનો અંદરનો આત્મા શું કહેતો હશે, દરેક આ વ્યક્તિ આજ ઝાંખી લે છે.